સ્વાગત છે બધા મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલ Kathiyawadi Traderની અંદર. મિત્રો, આજે વાત કરવી છે કે શેર માર્કેટની અંદર કે ઓપ્સન ટ્રેડિંગની અંદર સૌથી વધારે નુકસાન કઈ રીતના થતું હોય છે, જેની અંદર એક સમયે હું પણ એનો ખુદ શિકાર બનેલો, મેં પણ જેનાથી નુકસાન કરેલું શેર માર્કેટની અંદર, એની આજે મારે વાત તમને કરવી છે. કેમ કે હું મારો અનુભવ છે કે એ વસ્તુ કરશો તમે તો 100માંથી 99% તમને નુકસાન જ થવાનું છે. મારા ખુદના અનુભવના આધારે હું તમને કહું છું કે મિત્રો, જે લોકો, જે યુવાનો શેર માર્કેટમાં નવા આવે છે એમને એનાથી હંમેશા દૂર રહેવું જોઈએ. તો શેનાથી, એને હું તમને વાત કરી દઉં. જ્યારે પણ તમે તમારું ડીમેટ એકાઉન્ટ ખોલશો ને એટલે તમારામાં ફોન આવવાનું શરૂ થઈ જશે. હું શેની વાત કરું છું? તો વાત કરું છું હું પ્રીમિયમ ગ્રુપ એટલે કે ટેલિગ્રામ ચેનલ. જ્યારે તમે ઓપ્શન ટ્રેડિંગમાં આવશો ને ત્યારે મિત્રો તમારામાં ફોન આવવાના શરૂ થઈ જશે કે અમારું પ્રીમિયમ ગ્રુપ જોઈન્ટ કરો, મહિનાની ફી 2000, મહિનાની ફી 1000 રૂપિયા, મહિનાની ફી 1500 રૂપિયા. તમારામાં ફોન આવવાના શરૂ થઈ જશે, તમારામાં મેસેજ આવવાના શરૂ થઈ જશે અને ગ્રુપની અંદર મિત્રો સારા સારા મેસેજ બતાવશે. દિવસની અંદર સારામાં સારા એક્યુરેસીવાળા 80 પોઈન્ટ, 100 પોઈન્ટ, 150 પોઈન્ટ સારું સારું તમને દેખાડશે, સારું સારું તમને બતાવશે અને કહેશે કે અમારી એક્યુરેસી આટલી છે. એક જ દિવસમાં તમારી ફી રિકવર થઈ જશે અને તમને ડેલીના સારા એવા પોઈન્ટ મળશે, સારા સારા એવા રૂપિયા મળશે. તો મિત્રો, ટેલિગ્રામ ચેનલ છે એ એક પ્રકારનું લોભામણી જાહેરાત છે. પ્રીમિયમ ગ્રુપ છે એક પ્રકારની લોભામણી જાહેરાત છે મિત્રો, એનાથી દૂર રહેજો. ખાસ મારા ગુજરાતી મિત્રોને હું એટલું જ કહું છું કે શેર માર્કેટ કરવું તો શીખીને કરવું, બીજા કોઈની ટિપ્સ કે સલાહથી કરવું જોઈએ નહીં. હું તમને મિત્રો એક લોજિક સમજાવું. ટેલિગ્રામ ચેનલથી માત્ર ને માત્ર જે ટેલિગ્રામ ચેનલ ચલાવે છે, પ્રીમિયમ ગ્રુપ ચલાવે છે, એમને જ પૈસા મળવાના છે, એમના જ ખિસ્સા ભરાવવાના છે. જે કોઈ ટિપ્સ લઈને કામ કરે છે એના ખિસ્સા ભરાવવાના નથી મિત્રો. હું કદાચ આજે મારું પ્રીમિયમ ગ્રુપ શરૂ કરું ને મહિને માત્ર 2000 રૂપિયા લઉં તો 500થી 700 જણા એવા બેઠા છે કે મારું પ્રીમિયમ ગ્રુપ જોઈન્ટ કરવા તૈયાર છે. હું મહિને માત્ર ને માત્ર 2000 ફી લઉં તો મહિનાના અંતે મને 2 લાખ, 2.5 લાખ કે 3 લાખ રૂપિયા મને મળી શકે છે. પણ હું એ વસ્તુ નથી કરતો. શા માટે? એની પાછળનું આખું રીઝન તમને હવે સમજાવી દઉં કે પ્રીમિયમ ગ્રુપથી કઈ રીતના લોસ થાય છે મિત્રો. તો મિત્રો, તમે એવરેજ 10 ટ્રેડ લઈ લો. હું તમને આખું પ્રીમિયમ ગ્રુપનું તમને લોજિક સમજાવું છું. હું એવું નથી કહેતો કે જે લોકો પ્રીમિયમ ગ્રુપ ચલાવે છે એ ખોટા છે, એ એની રીતના સાચા હશે, પણ તમે જ્યારે એના આધારે ટ્રેડિંગ કરશો તો તમને કઈ રીતના લોસ જાય છે એનું હું તમને આખું એક લોજિક સમજાવું છું. હવે 10 ટ્રેડ તમને આપવામાં આવ્યા તો 10 ટ્રેડમાંથી મિત્રો, જે ભાઈ પ્રીમિયમ ગ્રુપ ચલાવે છે 10માંથી 2 ટ્રેડની અંદર એ ભાઈને એસએલ હિટ થતો હોય, એ ભાઈ ખોટા પડતા હોય છે, એટલે તમારા 8 ટ્રેડ સાચા પડ્યા મિત્રો. સીધી વાત છે, 2માં તો એ ઓલરેડી ક્યારેક એવું બને એટલે ખોટો પડવાનો જ છે એ ભાઈ. એટલે 8 ટ્રેડ તમારા સાચા પડ્યા એ ભાઈની ધારણા મુજબ. હવે 8 ટ્રેડમાંથી 2 ટ્રેડ મિત્રો એવા હશે કે તમને એવું કહે છે કે 330 ઉપર બાય કરો. હવે જ્યારે માર્કેટ 330 ઉપર ચાલતું હશે ત્યારે તમને બાય કરવાનું કહેશે. જ્યારે તમે બાય કરવા જશો ને, કેમ કે એ લોકો સ્કેલ્પિંગ કરતા હોય છે અને માત્ર ને માત્ર મિનિટો કે સેકન્ડોની આ રમત છે, તો સ્કેલ્પિંગ કરતા હોય છે. તમને 330 રૂપિયાએ જ્યારે બાય કરવાનું કે તમે ટેલિગ્રામ ચેનલમાંથી બહાર આવો, એપ્લિકેશનમાં જાઓ અને બાય કરો, ત્યાં સુધીમાં તો 330 વાળો કોલ કે પુટ જે પણ હશે એ 370 કે 380 પહોંચી ગયો હશે. પ્રીમિયમ ગ્રુપવાળા જે ભાઈ છે એ તમને કહે છે કે આપણો ટાર્ગેટ ડન, પણ તમે બાય કરો તે પહેલાં તો 370 કે 380 પહોંચી ગયો છે, તમે એન્ટ્રી પણ નહીં લઈ શકો. તો મિત્રો, 2 ટ્રેડ એવા જતા રહે જેમાં તમારી એન્ટ્રી જ બનતી નથી. તમે એન્ટ્રી લો લો ત્યાં તો માર્કેટ ઉપર કે નીચે જતું રહેશે. એટલે 8માંથી બીજા 2 ટ્રેડમાં તમે લોસ કરો અથવા 2 ટ્રેડ તમે ના લઈ શકો, તો ટ્રેડ વધ્યા તમારી પાસે 6 ટ્રેડની અંદર તમે સક્સેસ થયા. 10માંથી 6 ટ્રેડમાં તમે સક્સેસ. બીજું મિત્રો, ક્યારેક એવું બનશે કે તમને બાય કરવાનું કીધું, 310એ તમને બાય પ્રાઇસ આપી, 310 તમને એક્ઝામ્પલ તરીકે કોલ બાય કરવાનો તમને કીધો 310 રૂપિયાએ, તો 310 રૂપિયા તમે એન્ટર થઈ જશો, તમારાથી બાય થઈ જશે. પરંતુ તમે એક્ઝિટ થાવ 350નો તમને ટાર્ગેટ આપ્યો, તમે એન્ટર તો થઈ ગયા, પણ તમે માર્કેટ આ રીતના ઉપર જાય, તમે એક્ઝિટ થાવ થાવ તો એ પહેલાં માર્કેટ ડાયરેક્ટ આવી ગયું નીચે. આ બધા મારા ખુદના અનુભવો છે, એટલા માટે હું તમને મિત્રો જણાવું છું કે ટેલિગ્રામ ગ્રુપની અંદર મિત્રો આ જ વસ્તુ થાય છે. 310એ તમે બાય કર્યું, 350એ તમે જે એક્ઝિટ થાવ, તમારો ટાર્ગેટ સેટ કરો તે પહેલાં તો માર્કેટ ડાયરેક્ટ નીચે આવી જાય 250એ અને તમારો એસએલ મિત્રો થાય હિટ. તમે અનુભવ કરી જોજો, ક્યારેક તમે કોઈ ગ્રુપમાં જોઈન્ટ થયા હોય કે થાવ તો તમે અનુભવ કરી જોજો મિત્રો, આ જ વસ્તુ થશે, તમને એસએલ જ મળશે. 6માંથી 2માં તમને આ રીતના એસએલ મળે, એન્ટ્રી મળી જાય પણ એક્ઝિટ કરવાનો ટાઈમ મળે નહીં, તમે રહેશો લોસમાં. હવે તમારા 4 ટ્રેડ હાચા પડ્યા મિત્રો, તો એવરેજ મિત્રો 10માંથી તમારા 4 જ ટ્રેડ હાચા પડે, 6 ટ્રેડમાં તમે લોસ લ્યો લ્યો અને લ્યો. તો મિત્રો બેટર છે કે 4 ટ્રેડ હાચા પડતા હોય તો ટેલિગ્રામ ગ્રુપ જોઈન કરાય કે ના કરાય, તમે હવે તમારી રીતના વિચારી લેજો. આ મારા અનુભવો છે મિત્રો, મેં જે લોસ કર્યા છે, બહુ લોસ કર્યા છે, ટેલિગ્રામ ગ્રુપના આધારે જ કર્યા છે. તમે આ લોસ ન કરો, આ લોજિક તમે આખું સમજો. આ લોજિક સમજાવવા માટે હું તમને કહું છું કે આ વસ્તુ તમે ના કરો, આનાથી માત્ર ને માત્ર તમારે લોસ થશે, લોસ સિવાય બીજું કંઈ થશે નહીં. ત્યારબાદ મિત્રો બીજી એક કઈ રીતના લોસ થાય છે એ હું તમને જણાવી દઉં, કેમ કે આપણે શીખવા ઉપર ક્યારે ધ્યાન જ નથી આપ્યું. બીજો એક લોસ થતો હોય છે વોટ્સઅપ ગ્રુપ, અને બીજો એક લોસ થાય છે ફોન દ્વારા. સેમ ટુ સેમ જેમ ટેલિગ્રામની અંદર પ્રીમિયમ ગ્રુપની અંદર જે રીતના કોલ પુટ આપવામાં આવે છે તેવી જ રીતે વોટ્સઅપ ગ્રુપની અંદર પણ કોલ અને પુટ આપવામાં સેમ એ રીતના નુકસાન વોટ્સઅપ ગ્રુપ દ્વારા પણ થતું હોય છે. બીજું ફોન દ્વારા તમને ટ્રેડ આપવામાં આવે, તમને ફોન કરી અને કહે કે તમે 350એ કોલ બાય કરો, 350એ પુટ બાય કરો. હવે તમે બાય કરી લીધો, હાલો તમને બાય કરવાનો ટાઈમ પણ મળી ગયો અને તમારાથી બાય પણ થઈ ગયું, તમે ખરીદી લીધો. તો થશે કેવું, ક્યારેક એવું બનશે કે 350 વાળો જે કોલ હતો એ 350વાળો કોલ 300એ આવી ગયો. તો તમને એમ થશે કે આ તો સારું ઘણું એવું નુકસાન થઈ ગયું છે, હવે શું કરવું? તમે ફોન લગાવશો, સામે બહુ મસ્ત મીઠા મીઠા અવાજ આવતા હશે. તમે ફોન લગાવશો કે હવે 50 પોઈન્ટ માર્કેટ કે પ્રીમિયમ આપણું નીચે આવી ગયું, શું કરું, ઊભો રહું કે એક્ઝિટ કરું, નીકળી જાઉં? તમને સામેથી એટલો અવાજ આવશે, સર વેઇટ કરો, સર વેઇટ કરો, થોડી વારમાં માર્કેટ ઉપર આવશે, થોડી વારમાં માર્કેટ ઉપર આવશે. અથવા તો એવું કહેશે 300 વાળો 250 આવી ગયો, તમે 10 લોટ બાય કરેલા છે, સર એવરેજ કરો, સર એવરેજ કરો. 10 લોટ તમે ઓલરેડી બાય કરેલા છે, 10 લોટ તમે એડ કરશો, તમને કરાવશે એવરેજ. એવરેજ થશે તો મિત્રો ક્યારેક સરેરાશ જે તમે પ્રાઇસ ઉપર બાય કર્યું છે એવરેજ થતાં તમે એવરેજ ઉપર નીકળી જશો, અથવા તો માર્કેટ પાછું નીચે જશે, 250માંથી તમે જે બાય આવ્યા હતા એ 200એ જતું રહેશે. તો પણ તમે પાછો ફોન કરશો તો તમને એવું કહેશે કે સર વેઇટ કરો, હમણાં માર્કેટ ઉપર આવશે, સર વેઇટ કરો, હમણાં માર્કેટ ઉપર આવશે. પણ માર્કેટ ઉપર આવશે નહીં અને તમે રહેશો લોસમાં. તો મિત્રો આ રીતના પણ લોસ થતા હોય છે માર્કેટની અંદર. મારો ઘણો ખરો લોસ આના કારણે પણ થયેલો છે. તો મિત્રો આમાં તમે ફસાવ નહીં. હું ફસાઈ ગયેલો સૌ, મારા ખુદના અનુભવો છે. જે મેં લોસ કરેલા છે એ ટેલિગ્રામ ચેનલ દ્વારા કરેલા છે, જે મેં લોસ કરેલા છે વોટ્સઅપ ગ્રુપ દ્વારા કરેલા છે, જે મેં લોસ કરેલા છે એ ફોન કોલ દ્વારા કરેલા છે. તમને માત્ર ને માત્ર વેઇટ કરવાનું કહે છે, માર્કેટ ઉપર નીચે જશે નહીં, અને જશે તો ક્યારેક ભાઈ ઘસે, એના ભાઈ ઘસે તો જતા રહેશે. તો મિત્રો આ વસ્તુથી તમે દૂર રહેજો. હું ફસાઈ ગયેલો સૌ, તમે ન ફસાવ. નવા નવા જે યુવાનો માર્કેટની અંદર આવે છે ઓપ્શન ટ્રેડિંગની અંદર, તમે ન ફસાવ. તમારા માટે હું આ વસ્તુ તમને કહું છું, બાકી મને કોઈ ફેર પડશે નહીં. તમે ગમે એ રીતના તમે ટિપ્સ લઈને કામ કરશો, મને ફેર પડશે નહીં. પણ 100% મારો અનુભવ છે, 100માંથી 99.99% લોકો આમાં લોસ કરે છે. આમાં ખિસ્સા ભરાય છે તો કોના? માત્ર ને માત્ર જે લોકો પ્રીમિયમ ગ્રુપ ચલાવે છે એમના ખિસ્સા ભરાય છે. જે લોકો ફોન કોલ દ્વારા ટિપ્સ આપે છે એવા લોકોના ખિસ્સા ભરાય છે. બાકી કોઈ લોકોને આમાંથી કાંઈ મળતું નથી. તો મિત્રો બસ આનાથી દૂર રહો. આજના વિડીયોમાં બસ આટલું જ. મળીએ નવા વિડીયોમાં.